નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત જેમાં નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેની અંદર ગુજરાતીમાં એકમ છે બીજું ગુપ્તદાન. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો ચાલો જોઈએ. પ્રશ્ન પહેલો છે, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં લખેલા છે, તમે પણ લખેલા જ હશે, તો ચેક કરજો કે વૈભવ તો ઐશ્વર્ય થશે, કંજૂસ તો લોભી, થોડું તો અલ્પ, સજા તો દંડ અને પવન તો હવા અને તકલીફ તો દુઃખ થશે. ત્યાર પછી બીજો પ્રશ્ન આવે છે વિદ્યાર્થી મિત્રો, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો તેની અંદર ગરીબ તો અમીર, બીજું છે બોદો તો હોશિયાર, તિરસ્કાર તો સ્વીકાર, કીર્તિ તો કલંક, નિંદા તો વખાણ અને નફરત તો પ્રેમ થશે. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપું, ધોરણ સાતના દરેક વિષયના દરેક એકમના વિડીયો જો મેળવવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી તમે દરેક વિષયના દરેક એકમના વિડીયો મેળવી શકશો. ચાલો જોઈએ પ્રશ્ન ત્રણ કે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો તેમાં પહેલું છે મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ, તો મેલેરિયા આવશે. બીજું છે જેને માપી ન શકાય તેવું અમાપ, ત્રીજું કળી ન શકાય તેવું અકળ અને ચોથું સેવાના ભાવ સાથે જોડાયેલ તો મિશનરી અને પાંચમું કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન તો ગુપ્ત દાન થશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન આવે છે, તેની અંદર છે કે આપેલા રૂઢિપ્રયોગના અર્થ લખવાના છે. તો નિશાસા નાખવા તો કે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. બીજું છે રોષે ભરાવું તો ગુસ્સે થવું. ત્રીજું છે વાત દિલમાં વસવી તો યાદ રહી જવું. ચોથું પગે પડવું તો વિનંતી કરવી અથવા માફી માંગવી અને પાંચમું મન મનાવી લેવું તો પરાણે મનને સમજાવી લેવું જેવો થશે અર્થ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર પાંચ આવે છે, તમે પણ લખેલો જ હશે તો ચેક કરો. તો પેલું છે એમાં હું દર્દીની સેવા કરવા આવ્યો છું, તો એમાં કોણ બોલે તો કે ડોક્ટર. બીજું છે ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય તો ડોક્ટર બોલે છે. અને ત્રીજું આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું, તો આવું વાક્ય શેઠ બોલે છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર છ છે, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. પહેલું ખરું છે, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું ખોટું અને પાંચમું પણ ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, હું વાંચતો નથી પણ તમે પણ કરેલા જ હશે, ચેક કરજો. તો ત્યારબાદ પ્રશ્ન નંબર સાત આપે છે કે ભાઈ આપેલા પ્રશ્નોના જવાબ લખો. તેમાં પહેલો પ્રશ્ન, સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? તો જવાબ છે બસ, મોટરસાયકલ કે ગાડું જેવા કોઈ વાહન મળે નહીં અને મુસાફરીનો સમય પણ વધુ લાગે. અને બીજું છે, ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ જ દિવસ કેમ આવતી હતી? તો કે ભાઈ ગામ સ્ટેશનથી સોળ કિમી દૂર છે, નદી નાળાઓ રસ્તાઓ વચ્ચે છે. સ્ટેશનથી ગામમાં આવવા ન મળે તો મોટર કે ગાડું માટે, આટલા માટે અહીંયા ત્રણ દિવસે ટપાલ આવતી હતી. આગળના પ્રશ્નો જોઈએ આપણે. પ્રશ્ન નંબર ત્રણ છે વિદ્યાર્થી મિત્રો, ગંગાપુર ગામના ડોક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? તો જવાબ છે, ડોક્ટરને વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ના મળવાની મુશ્કેલીનો અનુભવ થયો. સાથે રહેવાની અને દવાખાનામાં મકાન માટેની સગવડ પણ પડતા. ચોથું છે, ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો ને શા માટે ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો? કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું, તેનાથી મચ્છરો થતા. આગળ જોઈએ. પાંચ નંબરનું, જમણા હાથે દાન આપો તો ડાબા હાથ પણ ન જાણે, તો વિધાનનો અર્થ શું થશે? તો કે ભાઈ દેખ દેખાડવાવટ વગર ગુપ્ત રીતે અને નિસ્વાર્થથી દાન કરવું થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ આવે છે, પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. તો જવાબ છે, તમારી પાસે એક લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? તો જવાબ છે, જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે કરું. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શિક્ષણના સાધનોની ખરીદી આપું. વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોનું જરૂરિયાત માટે દાન આપું અને અનાથ આશ્રમમાં બાળકોને માટે ભોજનની વ્યવસ્થા કરાવું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે વિદ્યાર્થી મિત્રો, ડોક્ટરોને પસ્તાવોનું શા માટે થયો હતો? તો ડોક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? તો કે જવાબ છે, કારણ કે ડોક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડોક્ટરે ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકો સાથે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા, પરંતુ થોડા સમય પછી શેઠે ડોક્ટરને એકાંતમાં દાન આપવા માટે આવ્યા અને તે જોઈને તેમને પસ્તાવો થયો. આગળનો પ્રશ્ન પ્રશ્ન છે ત્રણ, તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. તો જવાબ છે, એક વખત હું હોસ્પિટલ ગયો હતો, ત્યાં એક દાદા રોજ સવારે આવે અને દર્દીઓ માટે ચા પાણી અને નાસ્તાનું ફ્રી વિતરણ કરે. દાદા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા. મેં જોયું કે ઘણા ગરીબ દર્દીઓ તેઓ ઘરેથી કંઈ લાવ્યા ન હતા, તેમને આ ખૂબ જ ઉપયોગી થયું હતું. આગળનો પ્રશ્ન આવે, ભીખા શેઠ દુખિયાઓના બેલી શા માટે કહેવાતા હતા? તો જવાબ છે, ભીખા શેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં તેટલા બીજા પૈસા ઉમેરી ગરીબોને મદદ કરતા. ભીખા શેઠ માનતા કે જે વારસો વારસો છે તેઓનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને અને માટે જ આ કમાણી હું ગરીબોની મદદ માટે વાપરું છું. આથી કહી શકાય કે ભીખા શેઠ દુખિયારોના બેલી હતા. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારના કોઈ એક દાતા વિશે લખો. તો કે જમનાદાસ પટેલ સુરતના પ્રસિદ્ધ હીરા ઉદ્યોગપતિ અને જેબી ડાયમંડ્સના સ્થાપક તરીકે જાણીતા છે. તેઓ માત્ર ઉદ્યોગ સાહસિક જ નહીં પરંતુ સાચા દાતા છે. તેમણે સુરતના અનેક શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર દાન કર્યું છે. ખાસ કરીને ડાયમંડ હોસ્પિટલ, શાળાઓ અને વિદ્યાપીઠોના વિકાસ માટે અનેક ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે સ્કોલરશીપ પણ આપી છે. આગળ જોઈએ. ત્યારબાદ આવે છે પ્રશ્ન નવ, આપેલા વિવિધ દાન વિશે લખો. તો નેત્રદાન, રક્તદાન, શ્રમદાન, દેહદાન અને અન્નદાન. તો ચાલો જોઈએ. તેમાં નેત્રદાન વિશે જોઈએ તો કે ભાઈ નેત્રદાન એ સર્વોત્તમ દાનમાંનું એક છે. વ્યક્તિ મોત પછી પોતાની આંખો દાન કરે છે. તેની આંખોથી બે અંધ વ્યક્તિઓને પ્રકાશ મળે છે. એ રીતે મૃત્યુ પછી પણ કોઈનું જીવન પ્રકાશમય બને છે. ત્યારબાદ આવે છે રક્તદાન. તો રક્તદાન એ જરૂરિયાત વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. જો કોઈ દર્દીને સર્જરી, અકસ્માત કે બીમારી વખતે રક્ત જોઈએ ત્યારે રક્તની દાનથી મદદ બહુ મૂલ્યવાન બને છે. આગળ જોઈએ શ્રમદાન. તો શ્રમદાન એટલે પોતાના શરીર શરીર પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, ગામના વિકાસ કામમાં સહભાગી થવું વગેરે. આ પ્રકારનું દાન જાતની સેવા અને દેશની પ્રગતિ તરફ એક પગલું છે. ત્યારબાદ આવે છે દેહદાન. દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાનું શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવાના હેતુ માટે આપવું. આ દાનથી ભવિષ્યના ડોક્ટરોનું શિક્ષણ વધુ સારું બને અને કેટલાક અંગો અવયવ દાન રૂપે પણ ઉપયોગી બને છે. અન્નદાન. તો કે અન્નદાનને શ્રેષ્ઠ દાન ગણવામાં આવે છે. ભૂખ્યા વ્યક્તિને અન્ન આપવું એ માત્ર પેટ નહીં પણ આત્માને સંતોષ આપવાનું કાર્ય છે. શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવથી કરેલું અન્નદાન ઘણા લોકોને જીવન આપતું હોય છે. આગળ જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર દસ, આપેલા પાત્રો વિશે લખો. તો તેમાં છે ભીખા શેઠ અને ડોક્ટર. તો અહીંયા આ બંનેના પાત્રો વિશે મેં અહીંયા જે નોંધ છે તે લખેલી છે. વિદ્યાર્થી મિત્રો તમે પણ લખેલી હશે. મારા અને તમારામાં થોડો ઘણો ફેરફાર હશે. મેં મારા વિચારથી લખેલી છે, તમે તમારા વિચારથી લખેલી હશે.
અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. પણ જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, તમારા બીજા મિત્રોને પણ મારા વિડીયો છે તે ખાસ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ એટલે કે આગળના એકમની અંદર. આવજો.